હા,
આ તો તો એ તે રૂમ ફરફર કરો છો.
તાણ ફરવાનું જ હોય તૈયાર થઈને.
અરે વાત રે છે.
તાણ
આજે ફોન આવે છો.
ડ્રોન આવે છે તે ડ્રોન આવે.
પૈસા ને કોઈ તો તૈયાર થઈને ફરું છું.
તૈયાર થઈને ફરવાનું હોય આ બધું ડ્રોનમાં. તને ખબર પડતી નથી, તું બોલ બોલ કરે નહીં. રાડે બોલી નહીં તું.
તને ખબર પડે તો હા.
હેડ જેવો છે.
ડોહા ખબર પડે.
ખબર પડતી નહીં.
ડોહા, હું તો આ હેડી ગયા.
જા હેડ.
હું જઉં છું જા.
આને ખબર પડતી નહીં.
વિવાહ કરે ને ડોહા, વિવાહ કરે.
જા હેડ હેડ.
એ ડોહા, આર્યો છે ને, આર્યો હાલો કોને તાર ઉતરામણનો છે.
હા.
લે, આ કબજો શિવરાવે છે તે માપે શિખર આવે છે નહીં.
બરોબર.
લે મેલો.
આ આ તે બધું આમાં અંબારી અંબારી મેલો કોઈ.
તમે મોટા છો, તમે શું જવાબ બધું મેલા હેડા.
તમે મેળો
હા, તો મેં કહો તાર હું જોઉં કોઈ વસ્તુ રહી ના જાય.
તાને તાને જોજો અને કોઈ ડોહા તો ખબર પડતી નહીં. ડોહા લે, આમાં કલ્લો
તાણ કોઈ રહી ના જાય ને
મેલવા નહીં.
કોરિયો ને બધું છે.
હા.
બધું અંબારી મેલ્યું તો ખરું મોય.
સાંભળ્યું? ઓવે, અને લે ડોહા, દેશનો હાલો સારી.
હા,
દેશનો વિવાહને લાવ્યો કે?
આ દેશ વેવાને લાયા છે મેલી. લે, વેવાને તો મોય મેલ્યા છે થેલી ભરે.
બધું કમ્પ્લીટ કર્યું ને?
ઓવે, અને લે ડોહા, મંગળસૂત્ર હોનાનું છે પાછા, હા સમજો.
અરે પેલો ભત્રીજો શું કરે છે મોય?
બરોબર.
ત્યાં થયો કે નહીં?
એ મોય છે ને.
લ્યા હેડ ભાઈ ભત્રીજા, હેડ ને ભાઈ, કેટલી વાર છે?
ઓ કાકા, આયો.
હા,
હા.
મુહૂર્ત જાય છે ને.
તમે વર રાખજો, હું ઉપાડી લઉં.
હા, લ્યો તો ઉપાડી લે.
મારા છોકરાને સત્તર પરસેનો આમ કશું વાગી જ નહીં ગયું.
લેડો. ઓહો, મારો ભત્રીજો ત્યાર થઈ ગયો, કોઈની નજર ના લાગી જાય ને.
કમ્પ્લીટ થઈ ગયો ને?
હા,
હા ભાઈ, હા મજા છે.
કેવો લાગે છે માં? હા, એકદમ.
હા, ભાઈની હાથે રાખજો હો. ભમરો દાડો. હા, તાને પગે પડો ભાઈ તમારા માને બાપાને.
તાણા
કેવો કેવો લાગે?
મસ્ત મસ્ત.
સુખી રે, સુખી રે.
હા હા,
આ જીવન લાડો બનેલો.
અત્યારે લાગે છે.
બસ, અસલ અસલ.
લેવડો તાણા
હેલો.
સુહાગ પછી
લેવડો. કોઈ ખોમી ના રહ્યા છે મારા ભત્રીજાને પહેણાવો એટલે.
ડોહા સત્તર પરસેનો લાયા ડોહા.
એ તો ચાલે પેલા ઢોલી.
આ ઢોલી આયા હેલો.
એ ડોહા, અલે આ ડોહો વાપરતો
અરે અરે,
હા.
પકડવાનું છે મેલ્યું.
ના ના, મોય આ ગુજામ ગામ છે.
આ તો જો કે કાકો ગોડો અને ડોહો ગોડો, બધું મારા કહેવાનું.
લેવડો, એ વગાડો.
એ ડોહા, આ મારા છોકરાના વિવાહ આ નાસ્તા શેમ નહીં?
ડોશી આ ના નસાય.
અલા ડોહા, જોન લઈને જઈએ છીએ તો કોક હું જોના.
લાવ ભાઈ.
આ ભાઈ ઢોલી વગાડતા ને.
ડોહા નાસો નાચ ભાઈ, તારે નાચવું હોય તો નાચવાનું.
મને તો
જો ભાઈ,
હા, ના હું નાસું ચાલે કા?
ઓવે ચાલવાનું,
હા, નાસો
હા,
જો
નાસો તો ચાલે.
નાચવાનું નાચવાનું શેમ નહીં નાચવાનું?
આપણે બગડાને જો ભાઈ આરોડ છે હડી ગયો લઈ.
હા,
હા ભાઈ, અરે લુસડા બુસડા ના કરતા એનું.
ના લુસના નીકળો.
ઓવા પાછા
આ ઢોલી વગાડ.
વ્યવહાર વગાડો.
હેડો,
ઉતારો આરેલો છે.
કેટલા હાલે છે ઉતારા ડોહા?
એવું છે.
અરે અરે, વેવાને
ઓય એલા. અરે હપડા કે પેલા વેવાઈનું તો કી આવે.
હા,
આ ઢોલ વાગે ખબર નહીં પડી હોય.
તો ઈ તો ડોહો તો બેરો છે.
એવું છે,
વેવાઈ બેરો છે, તમને ખબર નહીં?
હું બોલી આવતા ને.
હા, જો કેતા હો કે હેડો આઈ જઈ જોઈ.
હારું,
અમુ લેવા આવો કે દેશ ને એવું કે જો.
લેવા આવી ગયો ને.
ઓવા ઓવા.
હા, વેવાય કેટલા ઢોલ ને સંભળાતો નહીં. તમે એવું કરો ઘરમાં ઢોલ નથી સંભળાતો?
હું થોડો બેરો છું ને એટલો વાત.
માં બોલાવવું પડશે એટલે તાને
અલ્યા ઝોન આવી જશે, જલ્દી જલ્દી હેડો. અલ્યા ઝોન આવી જશે.
શું કરો છો વેવાઈ તમે તો આમ હલતા નહીં કે કોઈ નહીં.
આવો આવો. હા,
વેવાઈ તમે આયા વેવણ?
વેવાણ હું કેવું લેવાનું મારે?
આમ જે છે બરોબર ચાલે
વેવાણ તો લેન નાઈ જાય તો તાણ
હાય હાય, અમે જોન લઈને આયા, વેવણ હાની જતી રહે.
તાણ.
તમારે આવું ના ચાલે, વેવણ ને લઈ આવો, મારા છોકરાને પાછો લઈ જવો છે.
આ જોઈન પાછી જતી હા. હું કોઈ
અલ્યા
વેવો પણ આ વેવણ વગર વિવો શોભા?
તમે રમકડો સમજીને બેઠા છો તાણે?
ઈવન વિચાર કરવો પડે.
આ હોના લે.
તો તાને
હોનાનું મંગાઈ તું, આ કલ્લો લાયો, કોબીઓ લાયો, આ દેશ ભર્યું છે તે બધું.
તમે નહીં પહેરવાનું પહેર નાખ્યું
પાગલ છે શું કાકા?
તાણે
એ મગજથી તે પહેરી દીધું.
બેટા.
ગોડા જેવું છે.
ગોડું વેવાઈ છે,
આપણે વાત નહીં કરી
આ ગોડો વેવાઈ છે અને આ જોજો બધું કર્યું.
હવે
આ મારે શું કામ વેવાણ તો રિહાઈ નાહી જઈ.
તો હું કરશો દોશીદાન?
તે શું કરવાનું આમાં? કોક તો કરવું પડશે ને.
અરે ચિંતા કા કરો છો? આ તો વ્યવહાર વગર લગન થઈ ગયો.
હું આ આ રમકડો છે તે કોઈ ચિંતા ના કરીએ. હું કઈ આમ નાટક કરવા આવ્યા છીએ હોય કણ વિવાહ કરવા આવ્યા છીએ?
ઉભા તો ઢોલ લઈને બોલો, હેડો. ઉભા તો હેડો ઘેર ઘેર હેડો.
ઢોલી રહી રિહાઈ નાહી ગયો, પી ગયો તો તે હુઈ ગયો.
આ તમારા લીધે
તમે આ પૈ કેટલા પીછો છો?
હા, જો તમે પાછો મારે હાલતો હતો તમે કીધું તો તઈ.
તો કે આ ડોહા આ જો લાવ લાવ.
જોવા ને નાટક અમારા બધો અભિષેક કરેલો અમારું થાય.
અરે ઘેર હેડો તે લે ગાજા પકડી લે. હેડો ઘેર હેડજે.
લે ડોહા લે મંગળસૂત્ર મેલો.
અરે
આ લેવા આયા, આ લેવા આયા.
હા, ગામમાં કોઈ બોલા જ નહીં કું એકલા આવ્યા છે.
ગોમાં કોઈ એકલા જ આવું કા? મને ખબર હોત તો હું છોકરાને હગું ના કરો તો.
લક્ષણ એવો હોય તો એકલા જ આવું કે
તારે પણ આ ડોહો છે કે હું જોઈ જોઈને જોતો,
તું નથી અંગાત?
તમે નતો હંગાથી એમ નહીં.
પણ મને શું ખબર હતી કે એને ડોહાનો રાગ ભાગ નહીં ને આવું એકલો ને આવવું પડશે.
પેલા બધું પાકું કરવા આવ્યો હોય, આ બધું કરી એ વખત મને સંભાળ્યો હોત તો આ દાડા તમારા ઉગ
પણ તમને બધું વરવા આયા તાને શેમ નથી લાવી?
પરવા આવ્યા તે વખત લાવ્યો તો પેલો પેલો મોહનથાળ ખાવાનો તે વખત મને સંભાળ્યો તો તો બધું હું જોઈ જ લ્યો.
ઈ કા ઢોલી જો છે, દારૂ પીને ઊંઘી જતો.
હવે
ઢોલી દાળ પીને ઊંઘી ગયો છે.
અને ઢોલ છે જો.
તે ઢોલ લઈ ગયો તો
ઢોલ લઈ ગયો તો
તાણ
ઢોલ લઈ જા પડે નહીં યાર.
એ તો હાલ
નહીં
કેટલી વાર પછી તૈયારી કરો પછી
આવો આવો આવો.
અરે ના કરતા નહીં તો મારું વિવાહ.
વે ભાઈ વેવાણ શું જોશે?
એ તો વગર.
હું તો મારી મા વગર પરણવાની જ નહીં, જો તમે કહી દીધું.
અલે અલે કરું એડવાન્સ.
મારા ગાડી બહાર નીકળી જાય.
અલે અહીંયા લાવજો. અલે ઓમ કોક કે.
માં એવું ચાલે, આપણા બીજા કોક લઈ જાય.
આલે ચાલે એ ગોડો છે નહીં
હાલે આપણને આલે આવે.
અલ્યા તમે તો પૈણવા આયા તા મસ્ત
પેલે કરવાનું. વગાડ વગાડ જ વગાડ,
વગર વગર
આયા છો.
એ તો તારા નહીં. વગાડ વગાડ.
તમે
ભાઈ ભાઈ બંધ કરો.
આપણા પૈસા લો.
તો સારું કે
તાણ
વેવાણ શું જાવે ભાઈ?
આજ માર છોડીને લગન હોય ને માં ના હોય તો કેવું લાગે તમે એમ કેજો.
એ રિહાઈન જતી રહી છે.
એ સાચી વાત છે.
પણ શ્યામ રિહાઈન જતો રહે વેવાણ.
સવારે ઝઘડો છે તો મારો.
તમે કજ્જોના ખાધેલા છો હું?
ના, હું બૂટ પહેરતો તો સવારે તે મને ધકેલું મેલ્યું, તે હું આગો જઈને પડ્યો અને હું મારી.
તે તમારે શું મારવી પડે?
આ વિવાહ ટાઈમ લડવાનો
આ જોજો ડોહા, આ ડોહા વિવાહ કરવા
ઘરે છોડીના લગન છે ને માં રિહાઈ જાય કેવું લાગે તમે કેજો.
ના લાગે હારું. અમુક હતું દોશીદાન આ ના પાડે
ડોહા જોઈને લઈ જઈએ, શરમ તો આવે કા?
આમ તો હશે જ ને.
માર મા વગર તો હું ના પરણું.
તમે તો તાલ કર્યો, હું તમારે છોડીને આમ જાઓ.
હું આમ જાઉં કયો.
તે તમારે સમજાવી પડે ભાઈ, આ ના ચાલે હવે ભાઈ.
તારી માની વાત તો ચાલચેલી.
મા વગર તો કશું ના ચાલે, લગન માં હશે તો જ થશે.
અરે આપણે ભમરારો છે.
આ તો થોડી ખાવાની વસ્તુ તો ખાઈ લઈએ મા વગર.
હું કહ્યું ડોહા?
તાન તો જેટલા જણ બોલાય આવ્યો તો પેલો ઘેર જોવાય.
આ તાર બાપાને ડોહા છે કીધું, તું તો ભાઈ જોઈ લઈને આવ્યો છોકરા.
પણ મારે કેવું પર ડોહા જેવું ડોહા જેવું બોલે છે એટલે.
કે બાપા કયો કોક વાતો કરશે, હાહરીમાં આયા છો ડો.
બાપ
બોલવા અમે ગુચ્છા ગોડાયો આ બહાર નહીં પાડ્યું તો અમે તો બુધવારો છે.
પૂછવાનું તો નહીં પણ ડોહા તમે બંધ તો કોક વાપરી જવા.
લાજે લાજે આલુ.
બોલતો ના, ભમાઈ ગયો.
તાન
એવું કરશે આમ આમ જઈએ તાને.
તો હારો શું
આટલા પકડ તો.
એ આવું ના કરાય.
આ તો જમાઈ
તારો છે
તો બાપા ચા માં મારા ચા.
આ છોકરો ભોના જેવો
તારો છે તલાવ વધારે.
આ તો આ તો જમે હતા વચ્ચે અમાર તરવાલ મેલે છે અને હું આ અમર નીકળવા લગન લઈ જાઓ પાછો.
એવું એવું ના કરાય.
વેવાઈ એવું ના કરાય.
તો ના મને અત્યારે હજી તલવાર મેલે તમારે કરવાનું પછી અમે તો લાકડે ને પછી કોણ નાઈ જતો તાર.
યુવા નહીં કરે તમારે.
હેડો ડોહા, આવું ના ચાલે.
લે હું તો જાઉં કુવામ
હા,
આ ઘરી ઘરી આવું થાય, વેવણ રિહાઈ ના આવી જાય, વેવાઈ
પડવા.
અને આ વ્યવહાર નહીં કરે.
આપવાનું કરે એવું થોડું ચાલે.
નહીં કરવા જા.
આ પતાડે મુયા આવતી
હું તો આ હેડ્યો, આ કુવામ પડવા હેડ્યો, કુવામ પડવા
તાને
હા,
હેડ્યો.
હેડો હેડો.
નહીં કરો યુવા.
તો આ કુવામ પડવા તાડે મતો,
તાને આ ઈવન ખબર નહીં પડતી તમે જોઈ લઈને છોડી લેવા આવી છે તો આખે કની વળી આબરૂ કાઢું એવું થોડું થશે?
મુયા કુવા પરજુ નગર.
ના ચાલે.
હા, કુવા
હેડો. તાન
તું કુવા પર
કુવામ પડવા તાડે મતો, કુવામ
હા,
નહીં બોલતા આવતું આમ છે.
કુવામ કુવામ તાડે મતો.
વેવાઈની વાત વેવાઈ.
હે તો હું નહીં ભમાય ઉતારવામાં.
ના ના, આવું ચાલતું છે.
હવે પટી ગયું.
અમે
આમાં કા
આ વેવાઈ લે લે, વેવાઈ જમાઈ લડે લે લડે લે.
અલ્યા
ડોહા દોડો લે.
અલે મેકાઓ મેકાઓ કોક ને મહિના છે અલ્યા.
બાય બાય બાય. આ વિવાહીને બેકાઈ દે ઘેર.
છોકરી અમે તમારે તમારે મોય હોય કોઈ મોમો કરીએ.
યાર, આખો રાખે ને.
ભમાઈ ગયો.
આમાં ભમાઈ દે હવે.
એ ડોહા તમે ઈવાનો વાક હોય નો આપણે શું કરીએ?
આ તો.
ઈવન છોડી નહીં કોઈ ના બી આપણે તો જોઈને પાછા છીએ.